નમસ્કાર, દૂરદર્શન સમાચાર સાથે હું અમિતા વાંઝા. જોઈએ સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારતના દબાણ સામે ઝૂક્યું પાકિસ્તાન. ભારતીય એરફોર્સના વિંગ કમાન્ડર અભિનંદન આજે થશે મુક્ત. પાકિસ્તાનના પ્રધાનમંત્રી ઈમરાન ખાને ગઈકાલે સંસદમાં કરી હતી જાહેરાત. ઈસ્લામિક દેશોના મંચ પરથી ભારત ખોલશે પાકિસ્તાનની પોલ. ઈસ્લામિક દેશોના સંગઠન ઓઆઈસીમાં હાજરી આપવા અબુધાબી પહોંચ્યા વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ. ભારતને નિમંત્રણ ન આપવા પાકિસ્તાને બનાવ્યું હતું દબાણ. ઓઆઈસીએ ન આપ્યો ભાવ, કરશે જોરદાર સ્વાગત. કાશ્મીરમાં આર્થિક રીતે પછાત વર્ગને દસ ટકા અનામતની મંજૂરી. કાનપુરથી આગ્રાની મેટ્રો રેલવે પ્રોજેક્ટને લીલી ઝંડી, તો રાજકોટના ગ્રીનફિલ્ડ એરપોર્ટને પણ અપાઈ મંજૂરીની મહોર. ગુરુવારે મળેલી કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં લેવાયા મહત્વના નિર્ણયો. વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે શાંતિ સ્વરૂપ ભટનાગર એવોર્ડનું વિતરણ કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. પાયલોટ પ્રોજેક્ટ હમણાં જ પૂરો થયો, હવે રિયલ કરવું છે, પહેલા તો માત્ર પ્રેક્ટિસ હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સૂચક નિવેદન. ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન, ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ તથા ડોક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ દ્વારા અનુસૂચિત જાતિના લાભાર્થીઓને યોજનાકીય લાભોનો વિતરણ સમારોહ યોજાયો. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ છ હજાર લાભાર્થીઓને ઓગણસિત્તેર કરોડના લાભ એનાયત કર્યા. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજ્યની અઢાર નગરપાલિકાઓના માળખાકીય વિકાસ કામો માટે કુલ પાંચસો છન્નું પોઈન્ટ ચોત્રીસ કરોડના અનુદાનને આપી મંજૂરી. પાણી પુરવઠા, ભૂગર્ભ ગટર યોજના, railway overbridge, underbridge, traffic signal, નગર બ્યુટિફિકેશન રોડ અને સ્ટ્રીટ લાઇટ જેવા કરાશે વિકાસ કામો. ભારતીય વાયુસેનાની એર સ્ટ્રાઇક બાદ ગુજરાતની સમુદ્રી સરહદ ઉપર સુરક્ષા એજન્સીઓની બાજ નજર. પોલીસ, કોસ્ટગાર્ડ દ્વારા સતત પેટ્રોલિંગ, લોકો સાથે બેઠક કરી કરાયા એલર્ટ. ઓખા સોમનાથના દરિયામાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરાઈ. ચોવીસ કલાક મરીન પોલીસ દ્વારા વીસ નોટિકલ માઇલ સુધી પેટ્રોલિંગ. અને પુલવામાના શહીદો માટે સુરતમાં યોજાયેલા એક શામ શહીદો કે નામ કાર્યક્રમમાં વરસ્યો દાનનો ધોધ. મુખ્યમંત્રી વિજય રૂપાણી, અભિનેતા અક્ષય કુમારની ઉપસ્થિતિમાં સુરતી લાલાઓએ સાડા ત્રણ કરોડ એકત્ર કરી આપી વીરાંજલિ. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ કહ્યું, પાયલોટ અભિનંદનના મુક્ત થવાના સમાચારે દેશવાસીઓને ભાવવિભોર કર્યા.
સમાચાર વિસ્તારથી. ભારતીય વાયુસેનાના વિંગ કમાન્ડર અભિનંદન આજે પાકિસ્તાનથી ભારત પાછા ફરે તેવી સંભાવના છે. વાઘા બોર્ડર ખાતે વિંગ કમાન્ડર અભિનંદનને આવકારવા સંખ્યાબંધ નાગરિકો પહોંચ્યા છે. વાઘા બોર્ડરે ઢોલ નગારા વાગી રહ્યા છે. જબરજસ્ત રાજદ્વારી દબાણ ઊભું થયા પછી પાકિસ્તાનના પ્રધાનમંત્રી ઇમરાન ખાને ગઈકાલે પોતાના દેશની રાષ્ટ્રીય ધારાસભામાં ભારતીય પાયલોટની વાપસી અંગે જાહેરાત કરી હતી. ભારતીય વાયુસેનાના વિંગ કમાન્ડરે આર્મી ચીફ અને નેવીના વડા દ્વારા આતંકવાદી છાવણીઓના સફાયા માટે ભારતીય સૈન્ય દ્વારા થયેલી કાર્યવાહી પછી સેનાની ત્રણેય પાંખ દ્વારા પત્રકાર પરિષદને ગુરુવારે સંબોધવામાં આવી હતી. અમારા સંવાદદાતા સુધીર યાદવે વધુ વિગતો આપી હતી.
जो लोग इकट्ठे हुए हैं उनमें खास इस चीज को लेकर उत्साह है। सुबह से ही, जैसा कि मैंने बताया, सुबह से ही यहाँ लोग आना शुरू हो गए। कुछ लोग दिल्ली तक से आए हैं। आप समझ सकते हैं लोगों में कितना उत्साह है कि दिल्ली से लोगों ने वाघा बॉर्डर का रुख किया। पंजाब जो आसपास के इलाके हैं वहां से तो लोग आए हैं, हाथों में तिरंगा लिए हुए हैं और देशभक्ति के जो नारे हैं वो यहाँ चारों तरफ गूंज रहे हैं, ढोल नगाड़े बज रहे हैं। लोगों में खासा उत्साह है। जो विंग कमांडर अभिनंदन को ये झलक पाने के लिए, उनका उत्साह, उनकी उनका स्वागत करने के लिए लगातार यहाँ लोग इकट्ठे हो रहे हैं। और जो अथॉरिटीज हैं उनकी तरफ से, हालांकि सूत्रों के हवाले से खबर दी गई है, कोई आधिकारिक तौर पर ये नहीं बताया गया। ये कहा जा रहा है कि आज दोपहर जो अभिनंदन है वो भारत में है, वहाँ उनको सौंपा जा सकता है। जो हमारे पाकिस्तान में अटैचे हैं गुड कैप्टन वीजे कुरियन, वो उनके साथ होंगे और जो पाकिस्तानी अथॉरिटीज हैं वो अधिकारी उनको वाघा बॉर्डर तक लेकर आएंगे।
જી
अभी तक खबरें हैं, हालांकि अभी तक जो कोई आधिकारिक तौर पर नहीं हमें बताया गया है। जो कुछ मीडिया है, हालांकि वो एयरपोर्ट पे उनका भी इंतजार कर रहा है कि वो लोग यहाँ पहुंचे और जो उनके माता पिता है, बिल्कुल जाहिर तौर पे अपने आप बहुत हर्ष की बात होगी कि उनका परिवार भी यहाँ मौजूद होगा जब वो वाघा बॉर्डर से भारत में प्रवेश कर रहे होंगे। तो एपिसोड को अगर देखा जाए डिप्लोमेटिकली, आप इस इस चीज को देखें कि पाकिस्तान का किस तरीके का इंटरनेशनल प्रेशर था और जो सारी पी फाइव कंट्रीज थी, यू एन एस सी में जिस तरीके से दबाव बनाया गया, सारे देशों ने जिस तरीके से उसकी निंदा की, साफ तौर पर कहा कि जो भारत और पाकिस्तान दोनों संयम बरतें और जिस तरीके से भारत का जो समर्थन किया, भारत का जो एक्शन था उसका समर्थन किया, साफ तौर पर नमूना आता है कि पाकिस्तान ने पर उस दबाव को बिल्कुल नहीं झेल पाया। साफ तौर पर उसने तुरंत कहा कि जो हमारे विंग कमांडर है उनको हम तुरंत रिहा करेंगे।
ભારતે બાલાકોટ ખાતે એર સ્ટ્રાઇક કરીને આતંકવાદી છાવણીનો સફાયો કર્યા પછી પાકિસ્તાને ભારતીય સૈન્ય મથકોને નિશાન બનાવવા નિષ્ફળ પ્રયાસ કર્યો હતો, પરંતુ ગુરુવારે ત્રણેય સેના દ્વારા આયોજિત પત્રકાર પરિષદમાં પાકિસ્તાનની પોલ ખોલી નાખવામાં આવી હતી. ભારતીય સેનાએ કહ્યું કે પાકિસ્તાનનું એફ સોળ વિમાન તોડી પાડવામાં આવ્યું હતું. વાયુસેનાએ કહ્યું કે પાકિસ્તાને તેની આ કાર્યવાહી વિશે જૂઠાણું ચલાવ્યું હતું. એફ સોળમાંથી ફાયર થઈ શકે તેવી મિસાઇલ પણ પુરાવા રૂપે બતાવી હતી. ભારતીય ક્ષેત્રમાંથી આ મિસાઇલ મળી છે. ભારતીય સેનાએ કહ્યું કે બાલાકોટમાં ત્રાસવાદી છાવણીને ઉડાવી દેવાનો પ્રયાસ સફળ રહ્યો છે. પાકિસ્તાન દ્વારા સતત શસ્ત્ર વિરામનો ભંગ થઈ રહ્યો હોવાનું પણ કહેવાયું હતું.
Bombs have fallen in the Indian Army formation compounds. However, they were unable to cause any damage to our military installations. In the aerial combat that ensued, one F sixteen of Pakistan Air Force was shot down by an I A F MiG twenty-one Bison aircraft.
Uh, we continue to maintain uh, strict vigil along both the line of control and the I B sector. Our ground-based air defense weapon systems have been put on uh, high alert all along the line of control and also in some parts of the I B. Uh, our mechanized forces are, have also been placed on standby. I wish to assure the nation that we are fully prepared and in a heightened state of readiness to respond to any provocation by Pakistan.
Indian Navy is deployed in a high state of readiness and remains poised in all three dimensions, on surface, under sea and in air, to deter, prevent and defeat any misadventure by Pakistan in the maritime domain.
ઇસ્લામી સહયોગ સંગઠનની વિદેશ મંત્રીઓની બેઠકમાં ભાગ લેવા વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજ ગઈ મોડી રાતે અબુધાબી પહોંચ્યા હતા. ભારતના અબુધાબી ખાતેના રાજદૂત નવદીપ સુટી અને યુએઆઈના આંતરરાષ્ટ્રીય વિકાસ સહાયક મંત્રીએ તેમનું સ્વાગત કર્યું હતું. તેઓ આજે સંગઠનની પ્રથમ પૂર્ણ બેઠકમાં ભાગ લેશે. પહેલીવાર બન્યું છે કે ભારતને સન્માનિત અતિથિના રૂપમાં ઓઆઈસીની બેઠકમાં નિમંત્રણ મળ્યું છે. ઇસ્લામી સહયોગ સંગઠન તે સત્તાવન ઇસ્લામી દેશોનું સંગઠન છે. જમ્મુ કાશ્મીરના કુપવારાના હંદવાર ખાતે સવારે થયેલા એન્કાઉન્ટરમાં બે ત્રાસવાદી ઠાર થયા હતા. બે થી ત્રણ ત્રાસવાદી છુપાયાની આશંકા સાથે શરૂ થયેલા સર્ચ ઓપરેશન દરમિયાન આ એન્કાઉન્ટર શરૂ થયું હતું. એન્કાઉન્ટરમાં બે ત્રાસવાદી ઠાર થયા પછી સુરક્ષા દળો હજી પણ સર્ચ ઓપરેશન જારી રાખશે. આ દરમિયાન સરહદી ઉરી ક્ષેત્રમાં પાકિસ્તાન દ્વારા શસ્ત્ર વિરામ ભંગ થયો હોવાના અહેવાલ છે. કેન્દ્રીય કેબિનેટની ગુરુવારે મળેલી બેઠકમાં અનેક મહત્વના નિર્ણય લેવામાં આવ્યા. કેન્દ્રીય મંત્રી અરુણ જેટલીએ જણાવ્યું કે કેબિનેટમાં Jammu Kashmir reservation amendment ordinance બે હજાર ઓગણીસને મંજૂરી આપવામાં આવી છે. આ વટહુકમને પગલે જે લોકો આંતરરાષ્ટ્રીય સીમા પાસે રહે છે તેમને પણ અનામતનો લાભ મળશે. કેબિનેટની બેઠકમાં કાનપુર ખાતે આગ્રાની મેટ્રો રેલવે પ્રોજેક્ટને પણ લીલી ઝંડી આપવામાં આવી. રાજકોટને ગ્રીનફિલ્ડ એરપોર્ટને મંજૂરી આપી. કેન્દ્રીય IT મંત્રી રવિશંકર પ્રસાદે જણાવ્યું કે જે કોઈ સંસ્થા આધાર સ્વીકારશે તેણે તેની પ્રાઇવસી માપદંડોનું પાલન કરવું પડશે. વર્ષ બે હજાર પચીસ સુધીમાં ભારતને સોફ્ટવેર ઉત્પાદક કેન્દ્રના રૂપમાં વિકસાવવા રાષ્ટ્રીય સોફ્ટવેર ઉત્પાદન નીતિને પણ મંજૂરી આપી હતી. સરકારે વિધ્વંસક પ્રવૃત્તિઓ આદરવા બદલ જમાતે ઇસ્લામી સંગઠન ઉપર પ્રતિબંધ લાદવા પણ નિર્ણય લીધો છે.
Reservation for certain areas which conventionally people have lived a disturbed life because they are on the national borders or the line of control. Under the two thousand four Jammu and Kashmir Reservation Act, that reservation existed only for those living next to the line of control. The same criteria will now apply and be applicable to those living next to the international border. Agra और कानपुर में मेट्रो रेल, आगरा का मेट्रो रेल प्रोजेक्ट है, उसमें चौदह kilometre Taj East Gate corridor पे होंगे और चौदह station all elevated Kalindi Vihar corridor, दो कॉरिडोर होंगे आठ हजार तीन सौ उनासी करोड़ के व्यय के साथ। कानपुर मेट्रो के भी इसी प्रकार से दो कॉरिडोर बनेंगे। एक होगा आईआईटी नौबस्ता कॉरिडोर जो कि तेईस पॉइंट सात आठ किलोमीटर का होगा और एक होगा एग्रीकल्चरल यूनिवर्सिटी टू बारह एट कॉरिडोर, इसको पांच वर्ष में कंप्लीट किया जाएगा और ये ग्यारह हजार छिहत्तर करोड़ रुपए की लागत से कंप्लीट किया जाएगा।
नेशनल प्रोडक्ट पॉलिसी I T को हम लोगों ने सॉफ्टवेयर प्रोडक्ट पॉलिसी को अप्रूव किया है। इस पॉलिसी के माध्यम से हम इंडिया को एक सॉफ्टवेयर प्रोडक्ट जायंट के रूप में डेवलप करना चाहते हैं by twenty twenty five. The product software policy is designed to make India a big center of software product development, giving a scope for employment to nearly sixty-five lakh people, sixty to sixty-five lakh people, and having enormous revenue benefit.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવી દિલ્હી ખાતે શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર સમારોહમાં ભાગ લીધો હતો, જેમાં પ્રધાનમંત્રીએ વર્ષ બે હજાર સોળ, સત્તર અને અઢાર માટે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં શ્રેષ્ઠ કાર્ય કરનાર વિજેતાઓને શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર એનાયત કર્યા હતા. આ દરમિયાન પ્રધાનમંત્રીએ સંબોધન કરતા કહ્યું કે જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન અને જય અનુસંધાન નવા ભારતના નિર્માણનો રસ્તો છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે આજે ભારત દુનિયાની સૌથી ઝડપી વિકસતી અર્થવ્યવસ્થા બની છે.
आप तो लेबोरेटरी में जिंदगी गुजारने वाले लोग हैं और आप में एक पहले पायलट प्रोजेक्ट करने की परंपरा होती है और पायलट प्रोजेक्ट होने के बाद स्केलेबल किया जाता है। तो अभी अभी एक पायलट प्रोजेक्ट हो गया, अभी रियल करना है, पहले तो प्रैक्टिस थी।
ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન, ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ તથા ડોક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ દ્વારા આયોજિત અનુસૂચિત જાતિના લાભાર્થીઓને યોજનાકીય લાભોનો વિતરણ સમારોહ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે છ હજાર જેટલા યોજનાકીય લાભાર્થીઓને ઓગણસિત્તેર કરોડના લાભો એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર ગરીબોના હિતો માટે કામ કરે છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે રાજ્ય સરકાર છેવાડાના માનવીનો વિકાસ કરવા માટે કટિબદ્ધ છે. મુખ્યમંત્રીએ કહ્યું કે તમામ પ્રકારની વ્યવસ્થા રાજ્યમાં સુધરે તે દિશામાં રાજ્ય સરકાર કામ કરી રહી છે. આ પ્રસંગે સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ઈશ્વર પરમાર, ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી, કચ્છ ભુજના સાંસદ વિનોદ ચાવડા, રાજ્યસભાના સંસદ સભ્ય રાજ્યસભાના સભ્ય મહંત શંભુપ્રસાદ ટુંડિયા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
વોટ બેંકની રાજનીતિને સમાપ્ત કરીને વ્યક્તિ ખાલી વોટ બેંકનું એક મશીન નથી. વર્ષો સુધી ખાલી વ્યક્તિઓને વોટના મશીન તરીકે જોઈને હંમેશા ઉપયોગ થયો અને બદલે સાચા અર્થમાં માનવીને માનવી જોઈને છેવાડાના માનવીનો વિકાસ થાય, વિકાસના ફળ છેવાડાના માનવી સુધી પહોંચે એ દિશામાં દેશ કામ કરી રહ્યો છે. ભવિષ્યની પેઢી એ મહાપુરુષોમાંથી પ્રેરણા લઈને આગળ વધે એટલા માટે નરેન્દ્રભાઈ મોદીએ અલગ અલગ મહાપુરુષોને સાચા અર્થમાં ઉજાગર કરીને સાચી શ્રદ્ધાંજલિ આપીને દેશની ભવિષ્યની પેઢી એમાંથી પ્રેરણા લે.
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ રાજ્યની અઢાર નગરપાલિકાઓ અને રાજકોટ, સુરત, વડોદરા, ભાવનગર, જૂનાગઢ અને ગાંધીનગર જેવી મહાનગરપાલિકાઓના માળખાકીય વિકાસ કામો માટે કુલ પાંચસો છન્નું પોઈન્ટ ચોત્રીસ કરોડની ગ્રાન્ટને મંજૂરી આપી છે, જે હેઠળ તમામ પાલિકાઓ અને મહાનગરપાલિકાઓમાં પાણી પુરવઠા, ભૂગર્ભ ગટર યોજના, railway overbridge, underbridge, traffic signal, નગર બ્યુટિફિકેશન, રોડ અને સ્ટ્રીટ લાઇટ જેવા માળખાકીય વિકાસના કામો કરવામાં આવશે. આ અંતર્ગત પાણી પુરવઠાના કામો માટે એકસો ત્રેપન પોઈન્ટ અગિયાર કરોડ, રેલવે ઓવર અને અંડરબ્રિજના કામો માટે બાસઠ પોઈન્ટ ત્રેવીસ કરોડ, ભૂગર્ભ ગટર યોજના માટે ત્રણસો ચુમ્માલીસ પોઈન્ટ છત્રીસ કરોડ, આગવી ઓળખના કામો અને બ્યુટિફિકેશનના કામો માટે આઠ પોઈન્ટ છપ્પન કરોડ, રોડ રસ્તા અને સ્ટ્રીટ લાઇટના કામો માટે આઠ પોઈન્ટ અઠ્ઠાવન કરોડ તેમજ ટ્રાફિક સિગ્નલ અને ઇન્ટિગ્રેટેડ કમાન્ડ કંટ્રોલ સેન્ટર માટે ઓગણીસ પોઈન્ટ પચાસ કરોડ ફાળવવામાં આવશે.
ગુજરાત એલર્ટ બાદ દરિયાઈ સીમા ઉપર પોલીસ દ્વારા સતત બોટ પેટ્રોલિંગ રાખી તમામ દરિયાઈ ગતિવિધિ ઉપર નજર રાખવામાં આવી રહી છે. ભાવનગર રેન્જ આઈજી અશોક યાદવ દ્વારા અમરેલી અને ભાવનગરની દરિયાઈ સીમા ઉપર બોટ મારફતે પેટ્રોલિંગ કરીને ઉદ્યોગ ગૃહોને એલર્ટ કરી દરિયાઈ વિસ્તારમાં કોઈ શંકાસ્પદ હિલચાલ જોવા મળે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા માટે અપીલ કરી છે. ભારત પાકિસ્તાન વચ્ચેની હાલની પરિસ્થિતિ તણાવભરી બનતા ગુજરાત પોલીસ અને કોસ્ટગાર્ડ સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા સમગ્ર વિસ્તારમાં દરિયાઈ સીમા ઉપર પેટ્રોલિંગ અને સુરક્ષા વ્યવસ્થા વધારી દેવાઈ છે. સાથે પીપાવાવ પોર્ટ સહિતની કંપનીની સિક્યુરિટી અને સમગ્ર વિસ્તાર ઔદ્યોગિક ઝોન હોવાના કારણે તમામ લોકો સાથે બેઠક કરી એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
અહીંયા વિસ્તારોમાં ચેકિંગ કામગીરી ચાલુ છે અને તમામ વિસ્તારોમાં જે પોલીસની બોટ પેટ્રોલિંગ, કોસ્ટગાર્ડ સાથે તમામ જાત સંકલન મિટિંગ કરવામાં આવેલ છે. તમામ લોકોને કેવી રીતે ધ્યાન રાખવાનું એ બાબતમાં બ્રીફ કરવામાં આવેલો છે. આ વિસ્તારમાં જે અમરેલીના જે દરિયા વિસ્તાર છે અને ભાવનગર જે દરિયા વિસ્તાર છે, એ સ્પેશિયલી જે પીપાવ, જાફરાબાદ અને જે અમુક વિસ્તારો ભાવનગર, અલંગ, ઘોઘા, આ તમામ વિસ્તારોમાં પોલીસ દ્વારા ખૂબ જ તકેદારી રાખવામાં આવેલી છે અને તમામ વિસ્તારો પોલીસ દ્વારા વાહન ચેકિંગ અને સઘન કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
પાકિસ્તાન સાથેના તણાવભર્યા સંબંધો બાદ હાલ ગુજરાતમાં એલર્ટની સ્થિતિ વચ્ચે ઓખાના દરિયામાં સુરક્ષા સઘન કરી દેવામાં આવી છે. સડક માર્ગનું લાસ્ટ સ્ટેશન એવા ઓખાના દરિયામાં મરીન પોલીસની ત્રણ સ્પીડ બોટો દ્વારા સઘન ચેકિંગ અને સુરક્ષા કરવામાં આવી રહી છે. સતત ચોવીસ કલાક મરીન પોલીસ દરિયામાં વીસ નોટિકલ માઇલ સુધી પેટ્રોલિંગ કરી રહી છે. તેમજ દરિયામાંથી પરત ફરતી બોટોનું પણ સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કોસ્ટગાર્ડની સૂચનાથી ફિશરીઝ વિભાગ દ્વારા માછીમારી કરવા ગયેલી બોટોને પરત ફરવા જણાવાયું છે, જેથી દ્વારકા જિલ્લાના બંદરની બે હજાર જેટલી બોટો પરત કાંઠે આવી છે અને હજુ બોટ પરત ફરી રહી છે.
સઘન બનાવવામાં આવી છે ત્યારે નેવી, કોસ્ટગાર્ડ સહિત મરીન પોલીસ છે તે પણ હરકતમાં આવી હોય, સઘન પેટ્રોલિંગ ચાલુ હોય ત્યારે આજે આપણે આવીએ છીએ અરબી સમુદ્રના મધ્ય દરિયામાં, જ્યાં મરીન પોલીસ સાથે આપણે વાતચીત કરીએ શું વ્યવસ્થા છે, કઈ રીતે આ સિક્યુરિટી કરી રહેવામાં આવી. હા સર જી.
પુલવામા આતંકી હુમલા બાદ હાઈ એલર્ટ છે ગુજરાતનો તમામ દરિયા કિનારો. નેવી અને કોસ્ટગાર્ડના સંકલન મરીન પોલીસ કામ કરે છે. મરીન પોલીસ અત્યારે કોસ્ટગાર્ડે અને નેવીએ સૂચના આપેલી છે ફિશરમેન ફિશરીઝ ડિપાર્ટમેન્ટને કે તમામ બોટોને પરત બોલાવી લેવામાં આવે છે. આશરે ચૌદસો બોટ જેટલી બોટો ફિશિંગ કરવા ગયેલી છે, તમામને પરત બોલાવી લેવામાં આવે છે. પરત આવતી બોટને તમામને ચેક કરતા તમામ માણસોને ફિઝિકલી ચેક કરવામાં આવે છે, બોટને ફિઝિકલી ચેક કરવામાં આવે છે. બોટના તમામ માણસોના ઓળખ કાર્ડ ચેક કરીને અને તમામ બોટને ઓખા બંદરે એન્ટ્રી આપવામાં આવે છે. એ સિવાય કોઈ પણ બોટને અંદર જવા દેવામાં આવતી નથી. શંકાસ્પદ કાંઈ પણ જાણવા મળે તો અટકાયતી પગલાં લેવામાં આવે છે. સુરક્ષાની દ્રષ્ટિએ ત્રણ બોટો અમારી રાઉન્ડ the clock પેટ્રોલિંગમાં ચોવીસે કલાક ચાલુ છે. તમામ બોટની અંદર હથિયાર સાથે માણસો છે.
ગીર સોમનાથ નજીક અરબ સાગરમાં ઉછળતા દરિયાઈ મોજા ઉપર નજર રાખવા સોમનાથ મંદિર નજીક વેવ રાઇડર બોય નામનું ઉપકરણ તરતું મૂકવામાં આવ્યું છે. ભારત સરકારના સહયોગથી ત્રણ સંસ્થાઓ મળીને વેવ રાઇડર બોય ઉપકરણ તરતું મૂક્યું છે. સોમનાથના સમુદ્ર પછી તેને પોરબંદરના દરિયામાં પણ તરતું મૂકવામાં આવશે. આ ઉપકરણની દરિયાઈ આપત્તિનો અંદાજ મળી રહે છે. સમુદ્રમાં માછલી કઈ તરફ વધુ છે તેના અંદાજો પણ આ ઉપકરણની મદદથી મળી શકે છે. એક મીટરનો વ્યાસ અને બસો કિલો વિજય ધરાવતા આ ઉપકરણની મદદથી દરિયાઈ યોજાતી સ્થિતિ ઉપર નજર રહેશે.
ये पहला टाइम वेरावल में हम लगा दिया है। ये पंद्रह मीटर, पंद्रह मीटर ऊंचाई में डेप्थ में डेप्थ में हम इंस्टॉल किया है। इसका फायदा यह है कि हमको डायरेक्ट वेव का पैटर्न मिलेगा और ये फिशरमैन को बहुत फायदा वाला है। मतलब वेव का कितना इंटेंसिटी में आएगा, इसका इसका ऊंचाई और चौड़ाई, मतलब इसका अप एंड राइज मूवमेंट हमको जल्दी मिलेगा। ये फिशरीज के अलावा इंजीनियरिंग इंजीनियरिंग कोस्टल इंजीनियरिंग और बहुत एप्लीकेशन है। क्लाइमेटिक चेंज के बारे में भी इसका इंफॉर्मेशन हमको मिलेगा। और ये इंस्ट्रूमेंट अभी दरिया में सोमनाथ मंदिर के पास हम डाल दिया है।
જગવિખ્યાત ગિરનારની તળેટીમાં શિવરાત્રીના મેળાનો પ્રારંભ થઈ ગયો છે. ફાગણ વદ નોમથી ભવનાથ મંદિરે ધ્વજારોહણ બાદ પરંપરાગત રીતે શિવરાત્રીના મેળાનો પ્રારંભ થયો હતો. મેળામાં આવતા યાત્રાળુઓ માટે ગિરનાર રોપવેના સાધન, ટ્રોલી અને અન્ય સાધનો અંગેની માહિતી માટેનું પ્રદર્શન મંત્રી વાસણભાઈ આહિરે ખુલ્લું મૂક્યું હતું. આ પ્રદર્શન ચાર માર્ચ સુધી ચાલશે. ઉષા બ્રેકો લિમિટેડ કંપની દ્વારા રોપવે ચાલુ કરવામાં આવે છે. આ રોપવે આધુનિક ટ્રોલી સાથે સજ્જ હશે. આઠ વ્યક્તિની ક્ષમતાવાળી પચીસ ટ્રોલી કાર્યરત થશે તેમજ ત્રણ સ્લેબ પ્રમાણે ગિરનાર ઉપર અંબાજી સુધી યાત્રિકો પહોંચી શકશે.
સાધનો છે એનું લોકાર્પણ કરવાનું મને સદભાગ્ય પ્રાપ્ત થયું. એટલે આપણે અપેક્ષા રાખીએ કે સમય મર્યાદામાં આનું કામ પૂર્ણ થાય અને ગરવા ગુજરાતના અને દેશભરના યાત્રિકો આવે એ રોપવેમાં મા અંબાના દર્શન કરે, ગઢવા ગરવા ગઢ ગિરનારના દર્શન કરે એવી શુભકામનાઓ.
સુરતમાં પુલવામા હુમલાના શહીદોને અંજલિ આપવા એક શામ શહીદો કે નામ કાર્યક્રમ યોજાઈ ગયો. મુખ્યમંત્રી વિજય રૂપાણી અને બોલિવૂડ અભિનેતા અક્ષયકુમારની ઉપસ્થિતિમાં આયોજિત કાર્યક્રમમાં સીઆરપીએફના શહીદ જવાનોના પરિવારજનોને સહાય માટે દાનનો ધોધ વરસ્યો હતો. સુરતવાસીઓએ આ પ્રસંગે રૂપિયા સાડા ત્રણ કરોડની દાનની માતબર રકમ એકત્રિત કરીને વીરાંજલિ અર્પી હતી. વીરરસ અને દેશપ્રેમ ભર્યા ગીત સંગીતથી લોકોના જોશમાં પણ ઉમેરો થયો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વિંગ કમાન્ડર અભિનંદન વર્ધમાનના મુક્ત થવાના સમાચારે પણ દેશવાસીઓને ભાવવિભોર કર્યા છે.
ऐसे कार्य के लिए पैसे देते हैं तो एक्चुअली में हम पैसे नहीं, अपना प्यार देते हैं, भारत देश के लिए अपना प्यार देते हैं और ये हमारा कर्तव्य है। सूरत का बहुत बहुत धन्यवाद करता हूं कि आप सभी मिलकर इतना सारा पैसा इकट्ठा किया है भारत के वीर के लिए, इतना सारा प्यार इकट्ठा किया है भारत के वीर के लिए।
વન અને વન્યજીવનના સંવર્ધનની સાથોસાથ વન વિભાગ દ્વારા ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટનો પણ વિકાસ થઈ રહ્યો છે. આ સંદર્ભમાં જ બાવીસથી અઠ્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન નેચર ગાઈડ તાલીમ શિબિરનું આયોજન થયું હતું. નેચર ગાઈડ એટલે પ્રવાસીઓ અને નેચર વચ્ચેનો સેતુ. પ્રવાસી ડાંગની મુલાકાતે આવે ત્યારે તેમને જંગલ, વન્યજીવો, કીટક, વનસ્પતિ, સંસ્કૃતિ અને રીત રિવાજોથી પરિચિત કરાવવા નેચર ગાંધી ભૂમિકા નિભાવે છે. નિષ્ણાંતોએ નેચર ગાઈડની તાલીમ આપી ત્યારે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ રાજ્યના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો.
જંગલ જેટલું આ નાશ થયો આજ સુધીમાં, તો એમાં અમે એવું કરીએ કે જંગલ બચાવવાની કોશિશ કરીએ તો આગળની પેઢીઓને જો એવું જોવા લાયક જેવું થઈ શકે.
જે અમે સાત દિવસમાં જે ટ્રેનિંગ લીધી એ એના વિશે હતું કે આપણે જે ટુરિસ્ટો છે એ લોકો ખાસ કરીને આ વિશે કંઈ જાણતા નથી. જંગલ એટલે એ લોકો માટે ખાલી ફરવાનું કે આવવાનું જવા માટે ખાલી એક ગેમ જેવી કે ચાલ આપણે આ એ આજે ત્યાં છે, આજે અહીંયા છે એમ. પણ એ લોકોને બારીકીથી કેમ સમજ પાડે કે એ લોકોને વિશેષતા શું કહેવી, એ આપણે આજે જે અમે સાત દિવસમાં જે અમે શીખી ગયા.
પોરબંદર ખાતે ભાજપની લોકસભા સંકલન સમિતિની એક બેઠક મળી હતી, જેમાં ગુજરાત ભાજપના પ્રભારી અને ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ ઓપી માથુર ઉપસ્થિત રહ્યા હતા. પ્રભારી ઓપી માથુરે આતંકવાદને લઈ કહ્યું કે અવારનવાર છમકલા કરતા આતંકીઓએ દેશના જવાનો ઉપર હુમલો કર્યો તે સાંખી ન લેવાય અને તે જ કારણે વાયુસેનાએ એર સ્ટ્રાઇક કરી તેમને જવાબ આપ્યો છે. પાકિસ્તાન એક ભિખારી દેશ છે અને હજુ પણ કોઈ હરકતો કરશે તો તેના બે નહીં પણ ચાર ટુકડા કરવામાં આવશે.
कि इसका ठीक प्रकार से जिन लोगों ने ये कायराना हरकत की है और जिन जिन लोगों ने इस हरकत में सहयोग किया है वो एक भी नहीं बचना चाहिए। आर्थिक स्थिति भयंकर पाकिस्तान की खराब है और इस समय पूरी दुनिया भारत के साथ, आदरणीय नरेंद्र मोदी जी के साथ खड़ी है। अपने इस आतंकवादी गतियों से अपने आप को दूर करे और आतंकवाद से लड़ने के लिए एक साथ आवे तो ठीक, अन्यथा पाकिस्तान की जो हरकतें कर रहा है उसका माकूल जवाब हमारी भारतीय सेना देने वाली है।
સમગ્ર વિશ્વમાં આર્ય સમાજની અને વેદોક્ત સંસ્કૃતિની જ્યોત જગાવનાર અને આર્ય સમાજના સ્થાપક દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ ટંકારામાં શિવરાત્રિના ત્રિદિવસીય ઋષિ બોધિત્સવ પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સમગ્ર દેશમાં ફેલાયેલા આર્ય સમાજના અનુયાયીઓ ટંકારા ખાતે પહોંચી આ પાવન ભૂમિના દર્શન કરી ધન્યતા અનુભૂતિ કરી રહ્યા છે. ઋષિ બોધિત્સવના પાવન પર્વે કરાયેલા વિશેષ આયોજન અંગે માહિતી આપતા મહર્ષિ દયાનંદ સ્મારક ટ્રસ્ટના આચાર્ય રામદેવજીએ જણાવ્યું કે મહર્ષિ દયાનંદ સરસ્વતીના જન્મદિવસ અઠ્યાવીસ ફેબ્રુઆરી અને બોધરાત્રિ નિમિત્તે આ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ સમારોહમાં મોટી સંખ્યામાં દેશ વિદેશમાંથી લોકો ઉમટશે. અને હવે જોઈએ રાજ્યના કેટલાક મહત્વના સમાચારો સંક્ષિપ્તમાં.
મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા ગાંધીનગર ખાતે ત્રણસો ચુમ્મોતેર જેટલા આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટરને નિમણૂક પત્રો કરાયા એનાયત. નવા સરકારી વકીલોને સરકારના એમ્બેસેડર બનીને જનજનને ન્યાય અપાવવા સંકલ્પબદ્ધ રહેવા કાયદામંત્રી પ્રદીપસિંહ જાડેજાનો અનુરોધ. જૂનાગઢ બાયપાસ રાષ્ટ્રીય ધોરીમાર્ગના લાંબા સમયથી અટકેલા કામોનું કેન્દ્રીય માર્ગ પરિવહન અને હાઈવે મંત્રી મનસુખભાઈ માંડવિયાના હસ્તે ભૂમિપૂજન. જમીન કપાતમાં જતી હતી તે ખેડૂતોને ઊંચું વળતર અપાતા પ્રશ્નનું સુખદ સમાધાન. સાંસદ રાજેશભાઈ ચુડાસમા, જૂનાગઢના મેયર આદ્યશક્તિબેન રહ્યા ઉપસ્થિત. અંબાજી ખાતે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના ઓગણપચાસમાં શૈક્ષણિક અને વહીવટી અધિવેશનનો શિક્ષણ અને કાયદા મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કરાવ્યો આરંભ. બાળકોના વાણી અને વ્યવહારનું ઘડતર કરીને શ્રેષ્ઠ નાગરિક બનાવવા શિક્ષણ મંત્રીનો અનુરોધ. રાજકોટમાં પશુપાલન મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા રાજ્યકક્ષાના શ્રેષ્ઠ પશુપાલકોને પુરસ્કાર એનાયત. શ્રેષ્ઠ પશુપાલકને તાલુકા, જિલ્લા અને રાજ્યકક્ષાના પુરસ્કાર એનાયત. સાંસદ મોહનભાઈ કુંડારિયા પણ ઉપસ્થિત. બોટાદ જિલ્લા બરવાળા ખાતે રૂપિયા બે પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે નિર્માણ પામેલા આધુનિક બસ સ્ટેન્ડનું વાહન વ્યવહાર રાજ્યમંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે લોકાર્પણ. મંત્રીએ કહ્યું, રાજ્યના નવ્વાણું પોઈન્ટ છન્નું ટકા ગ્રામ્ય વિસ્તારોને એસટી સુવિધાથી આવરી લીધા છે.
તો અત્યારે તો બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો દૂરદર્શન સમાચાર. નમસ્કાર.